આ કોનો ફોન આવ્યો? આ તો ઓલા બાપા છે. હા બોલો બાપા. લ્યો, મેં જે તમને દવા દીધી છે, પાછો તાવ આવી ગયો? એ હારું હાલો, હું પાછી આવું છું, તમને એક ઇન્જેક્શન મારી દઉં. એ હા. બોલો, આ ડૉક્ટરનું કામ છે ને હાવ અઘરું છે, ઘડીક થઈને દવા દેવા જવી પડે. મારે શું કરવું? આ ડૉક્ટર છો, એ કામ તો કરવું જ પડશે જ તે. લાય હાલી જાવ પાછી. ઈ રહ્યા બાપા. બોલો, આ બાપાને શું ઘડીક થઈને થઈ જતું હશે? શું કરું?
લે, આ ટપુડાને ઘેરે કાયમ મારા દીકરા ડોક્ટર હું અહીંયા જાતા હે? આ ટપુડો કાયમ માંદો પડતો હોય મારો દીકરો ધ્યાનમાં બોલો કાંઈક કાળું હોય કાયમ ન કર. આ ચેક કરવા જવું છે.
આ મેડમને ફોન તો કરી દીધો છે, હમણાં વી આવશે. લાય મારા ઢોંગ ચાલુ કરી દે, નકર વી આવશે ને તો ખબર પડી જશે. આ હા હા, અહીંયા બહુ દુખે છે, તાવ આવી ગયો છે. આવી જા, આવી જા મેડમ, આવી જા.
એ શું થાય છે બાપા?
એ અહીંયા દુખે છે ને તાવ આવી ગયો છે મને.
અહીંયા દુખે છે?
હા, અહીંયા.
લ્યો ચેક કરી લો હો.
હા, ચેક કરો. સારું કર્યું તમે વી આયા. અહીંયા અહીંયા અહીંયા.
તમને તાવ આવ્યો એવું દેખાતું નથી હો, તમારું શરીર તો ટાઢું છે.
એ મેડમ, તમને ન ખબર હોય કેવો તાવ આવ્યો, એ મને ખબર છે.
એવું છે? તો અંદરનો તાવ આવ્યો છે કાં?
હા.
તો હું તમને શું કહું છું, તમને એક ઇન્જેક્શન દઈ દઉં ને એટલે તમને અંદરનો તાવ આવ્યો છે ને એ વહી જાય છે.
ના, અનિસર નહીં, અનિસર નહીં, તમારો હાથ જ કાપી છે.
એવું છે?
હા હા, અહીંયા અહીંયા જોવો ને અહીંયા.
તાવ વહી ગયો? લ્યો હું તમને દવા આપું, એ દવા તમે પી લીજો એટલે છે ને તાવ વહી જાય હો.
<laughs> એ બોલ ને રૂખડ, બોલ ને, શું તું ભલા માણા મોરો પડે. સમજો તું અને નાગર બે છે ને આંટો ખાવા આવો માર કરી હાલ. કા <laughs> એટલે વારુનું રાંધે કોણને કમળે વારુનું ગોઠવવું. ના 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 ના, <laughs> હું થાંજે ખીચડી મૂકું, સમજો?
એ મગન ડોહા વાંઢા, આ બાજુ આ બાજુ.
એ રૂખડ હમણે કરવો.
એ હા હા ભાઈ તો ખરા કાકા.
એ બોલ ને પણ બટા શું છે?
આમ જો ડોહા, તને કઈ ખબર છે?
ના રે ના, હું ગામમાં શ્યાં આવું હું મને ખબર હોય.
હા ભાઈ, ઓલો ટપુડો નો રહ્યો ડોહો.
શું ટપુડો?
હા, એ તારા બાપ મેડમ ને કાયમ બોલાવે.
હં,
અને એ ઈ નહીં, ઓલા ડોક્ટર રહ્યા ઈ.
કયા છોકરા ભણાવે ઈ મેડમ? તો હા, ઓલા કુટી વાળા?
હા, અને હું હાથ બોલાવે ખબર?
હે
એ કી શું માંદો છો, હાવ ખોટી નો છે.
ટપુડો
હા, ઢૂંગીલો મુવો ઢૂંગીલો.
મારો દીકરો એવું કરે?
હા ભાઈ, કાયમ થોડું કાંઈ એને કાંઈ વાંધો હોય.
ના રે ના.
હે, હવે મારો દીકરો ઠેકડા મારતો હંગવા જાતો.
ના, તે તારો બાપ ઈ મેડમ ને બે ને કાંઈ સમજો
હા, સમજી ગયો.
પ્રેમ હોય, સમજી ગયો?
એટલે કા
ટપુડો શા મોરો હતો, સમજો? એની પાસે પૈસા હોય ને કબજામાં.
એટલે
હા બરાબર.
હા, આનું કઈ કરવું જોઈએ. હે
એમાં શું એવું કરવું હોય તો હું કહી દઉં એના એવું.
શું? હે, એના જેવું એ કઈ રીતે?
હવે હા,
એ શું થયું, શું થયું? હા,
તને શું લાગ્યું હાસકા કરે છે?
તે શું હતું?
તારો બાપ ઢોંગ કર્યો એતી.
એક્ટિંગ એક્ટિંગ. હે,
ઓલી મેડમ ને શું થાય કે હાસુ
કે હા તે કાયો કા? એ વાહ ડોહા, એ બુદ્ધિ તાર પાસે હો.
સમજો મેડમ હે ક્યાં?
હમ એ ટપુડાને ઘેરી.
તું બોલાયા
એ શું કેવું મારે?
કઈ એક બાપાને ત્યાં આવી ગયો છે, જલ્દી હાલો, જીવે એમ નથી.
હે,
પછી તું બેઠો છો
એ હાસુ હો, એ કર્યા ગયો.
હે, પછી તામ હાથ ન ફેરવ.
હા હા, એ હાસુ.
હે
એ હું બોલાવતો હો.
હા, જલ્દી આવજો, પછી મને હાથ તો ફેરવશે ને.
હે હા હા, ફેરવ છે પણ એ એક્ટિંગ કરવાની.
કાંઈ કાંઈ
એક્ટિંગ એક્ટિંગ.
એક્ટિંગ જ કરું છું, કાંઈ મરી નથી ગયો.
હા હા, બોલાવતો.
આજા મેડમ, મેડમ હું જોઈ લઉં મેડમ કેવા છે વરી. હે ટપુડો એકલો એકલો જોવે એમ થોડુંક હાલે.
ખબર પડી ને?
હા હા, આ દવા પી લેવાની એમ.
મેં શું કીધું? હાનને હવાર હોય એક ઢાંકણું લીજો.
એ હા, અને ખાવાનું શું પછી?
એ ખાવામાં છે ને હું તમને શું કહું છું, તરેલું વસ્તુ બહુ ન ખાતા.
તરેલું નહીં ખાવાનું હે?
હા, અને બહારના પડીકા છે ને હાવ ઓછા ખાયજો હો.
એવું હે?
એ મેડમ, એ જલ્દી હાલો જલ્દી.
કા શું થયું?
એ અમાર ગામનો મગન ડોહર નો રહ્યો, એને હે ને હુમલો આવ્યો હાર્ટ એટેક નો.
હા, એટલે ઇમરજન્સી કેસ છે
હા, લગભગ નહીં રે.
એ તો. હારું હાલો, હું આવું જ છું. હાલો.
હાલો ઝાટ
એ મેડમ તમે જાવ છો?
હા, હવે હું જાઉં છું.
એ પણ તમે જાશો ને તો મને સારું નહીં લાગે.
એ તારા બાપ આ નહીં આવે તો ઓલો મગ્ન વિયો જાય છે.
એ આવું છું, તમે જાઓ. હાલો, હું આવું છું.
હા.
એ હું તમને શું કહું છું, તમને પાછો પ્રોબ્લેમ પડે ને તો મને પાછો ફોન કરજો, એટલે હું તરત વી આવીશ હો.
એ ઓ, એ તમારા પૈસા?
એ પૈસા આપણે તો દરરોજનું થયું, એટલે કાયમિક માટે હું તમને ઓલગીમ લઈ લઈશ હો.
એ સારું.
હારું હાલો, હું જાઉં છું.
આ મારા દીકરા મગના ડોહાને શું થયું? હમણાં જ ખડે ધડે હતો મેં જો. આ મારો દીકરો મારા ઘરે ઢોંગ નહીં કરતો ને, એ તો મારા ઘરે વાંઢો. આ મેડમને મારે પટાવવાની છે ને એ પટાવી નાખશે. લાય મારે ચેક કરવા જવું છે કે ખોટા ઢોંગ કરે છે કે હાસું છે. લાય હેલો જાઉં.
આ ગોબરો મેડમ ને બોલાવા તો ગયો છે, પણ હવે આવે ત્યારે હાસો. હું મેડમ ને જોઈ તો લઉં. મારો દીકરો ટપુડો એકલો એકલો જોવે.
એ આવે આવે તારે.
હે, હા, એક્ટિંગ ચાલુ.
હા,
નહીં જીવું, હું નહીં જીવું ગોબરા.
આયા આયા. એ મગન ડોહા, તને કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
આ દર્દી છે?
હા હા, એ જલ્દી જોવો જલ્દી.
મેડમ આયા, મેડમ આયા, હું નહીં જીવું
હા, આયા આયા.
એ તમે છે ને આ ઉપાધિ ન કરતા, હવે હું આવી ગઈ છું ને.
મેડમ. મેડમ, હું નહીં જીવું.
રે, હું તમને ચેક કરી લઉં હો.
મેડમ, અહીંયા કઈક થાય છે. અહીંયા, અહીંયા,
મને એવું લાગે છે આમને છે ને એટેકનો પ્રોબ્લેમ છે.
અહીંયા.
એ પેલા ગાયો ઘા થોડુંક પાણી દ્યો તો, એટલે આમને પાણી પાવ એટલે હરખું આવી જાય.
હા મેડમ, મેડમ, હું નહીં જીવું. પૈસા ભલે ગમે એટલા થાય, પણ તમે મને બસાવી ગયો.
લ્યો, પાણી પી લ્યો.
હા
તમને દબાણ બહુ થાય છે છાતીમાં?
હા મેડમ, બહુ
લ્યો, હું દવા આપું. એ દવા તમે પીશો ને એટલે તમને છે ને એટેક નહીં આવે.
મેડમ, અહીંયા, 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 અહીંયા.
હા, એ મને ખબર છે.
એ ટપુડો ટપુડો,
હાલો, આ દવા.
મેડમ, દવા નથી જોઈતી મેડમ, હું નહીં જીવું.
એ પણ કાંઈ નહીં થાય.
એ તારો બાપ
હું તમને શું કહું છું, જ્યારે કાંઈ આવું થાય ને ત્યારે છે ને આ એક ઢાંકણું પી લેવાનું, એટલે છે ને તમને હરખું આવી જાય છે.
મેડમ, તમારા વગર નહીં જીવી શકું. તમે હાજરમાં છો તો જ હું જીવીશ મેડમ.
એવું છે તો રહ્યો, હું તમને એક ઇન્જેક્શન મારી દઉં એટલે એને છે ને હરખું આવી જશે, તમને કોઈ દી કાંઈ આવું થશે જ નહીં.
મેડમ, ઇન્જેક્શન નહીં, ઇન્જેક્શન મેં મારી હાથ પેઢીમાં નથી લીધું. નહીં નહીં મેડમ,
હા, તો આ દવા પી લીજો એટલે હરખું આવી જશે.
તમારી હાથની કોશિશ કરો કઈક. અહીંયા, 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 અહીંયા મેડમ.
આ દુખે છે?
એ આ શું કરે છે એટલે તું?
આય ડોહા, એ માર દર્દી છે.
મેડમ,
એ પણ તમને બથોડા ભળે એ તો જોવો તમે.
એ પણ એમને છે ને એટેકનો પ્રોબ્લેમ છે, એટલે મારો હાથ છે ને ગમી આડી.
મેડમ, મેડમ, મેડમ,
અટેક નો પ્રોબ્લેમ છે. એ ક્યાં તને દુખે મને બતાય, ક્યાં દુખે?
એ પણ રેવા દ્યો, મરી જાય છે.
એ એમણે નો મરે, ઢોંગીલો મુવો છે હાવ.
મેડમ, મેડમ, જલ્દી મેડમ, જલ્દી હાથ ફેરવો.
કાંઈ નહીં, હાસ કે એમને એટેકનો પ્રોબ્લેમ છે.
હા
રેવા દે તો મને જોયું નથી જાતું આ.
અલે વૈશમાં શું તું ગોયા મારે, માણ મજા આવી હતી.
હે હે ને ઢોંગી લો જોવો.
એ મેડમ, ના ના ના, એવું નથી, એવું નથી.
તો
એ ડોહા, ના.
બોલ.
એ તારી બાપ પોલ ખુલી ગઈ, સમજો.
મહણિયા કહેવત કરું ને.
કે ક્યારું ન કેતો ટપુડો ટપુડો ટપુડો, તું બેરો હતો.
મૂંગો ભાઈ હમણે હું.
આમ જો, હું શું કહું, હવે છે ને સંભાળી લીજે. માર બાએ મને ખાંડ લેવા મોકલ્યો હતો ને તે અત્યારે યાદ આવ્યું, હવે મારે જાવું જોઈએ, સમજો હો.
હે લે, આ તારે મારા ઘરે શું કામ છે? હું તાર ઘરે કોઈ આવ્યો?
એ મને જોયું નથી જતું, આ તું આવું કરે છે એ બધું.
હે?
હા.
તો તું ખોટી નો જ છો અને પાછો મને ખોટી નો કેસ. સમજ મેડમ, આયરો ને આયરો જ એટલે તમને બોલાવે છે.
હું કીનો ખોટી નો લે.
આય તમે બે છે ને હવે મૂંગા રહ્યો, એટલે આ તમે બે નાટક કરતા હતા હે, ખોટ ખોટકા.
હા
મને બોલાવીને તમને આવા હાથ અડાડવા હતા હે.
હા,
હવે છે ને તમે મને છે ને કોઈ દી આવી રીતે ફોન ન કરતા, નકર હું પોલીસ કેસ કરીશ ને તો તમને બેને હલવા દઈશ. આઈ
તારી મને તારો રીતે
આય આય રેવા દ્યો તો.
તારી મને મારી નાખું તને.
આય આમ નોખા પડો. મેં કીધું ને હવે છે ને મને ફોન ન કરતા, કહી દઉં છું, નકર છે ને આઈ ગેમ છે ને જેલનું અનિક્ષન મારી દઈશ અને બેને મારી નાખીશ.
હે મેડમ,
ખોટી રીતે મને ફોન નહીં કરવાના.
હાસી રીતે તો આવી ગયો મેડમ. આ બધું તારા લીધે થયું.
તારા લીધે થયું મહણિયા.
તું હરજ બોલાવેશ, મેં કોઈ દી કીધું?
તો તારી માને તારે હું લેવાનું બોલાવી જોઈએ એને?
હું લે નો બોલાવું, તું બોલાય હું બોલાવું.
નહીં બોલાવે ને તારે શું?
એટલે તારો એકનો ધકલા લે. મને નાખું,
એ એ એ એ રેવા દે, રેવા દે, એ રેવા દે.
ખાવી તું નો. મારા દીકરા આ ટપુડેથી નાખ્યું ન ગયું બોલો, ને ભારે હરખાઈ હતી. શું કરવું? હાસુકા એટેક આવે એવું છે મેડમને જોઈને તો. મેડમ હવે હાસુકા આવે તો સારું. હા હા હા, ટપુડો લેવા દેવા વગરનો બાઈજો બોલો મેડમ હાટું. હા.